રાજ્યની અંદર ટેટ અને ટાટ પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરવા માગો છો કે નહીં?
માન્ય અધ્યક્ષશ્રી, આપણે જે પરીક્ષાઓ લીધી ટેટ ટાટની અને એ પ્રમાણે જગ્યાઓ પ્રમાણે આપણે મિત્રો ભરતી કરીએ છીએ અને એમાં આપણા જે ટેટ પરીક્ષાનું વર્ષ મારે એમને આપવું પડશે. શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1 અને ટેટ 2 અત્યાર સુધી આપણે જે પરીક્ષાઓ યોજાઈ છે એમાં ટેટ 1 પરીક્ષાનું વર્ષ 2012 4029 વિદ્યાર્થી માન્ય અધ્યક્ષશ્રી પાસ થયા. એમાંથી ભરાય આપણે જે ભરતી કરી 1951. 14માં આપણે પરીક્ષા લીધી, એમાં 10,815 વિદ્યાર્થીઓ જે ઉત્તીર્ણ થયા, એમાંથી આપણે 1997 મિત્રોની આપણે વિદ્યાસહાયકમાં મિત્રો ભરતી કરેલ છે. સાથે 2015માં આપણે એક્ઝામ લીધી, એમાં 15,441 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા. એમાંથી આપણે 1469 વિદ્યાર્થીઓને આપણે વિદ્યાસહાયક તરીકે નોકરી આપી છે. સાથે સાથે 2018માં માન્ય અધ્યક્ષે આપણે એક્ઝામ લીધી, એમાં 6341 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા, એમાંથી 2492 વિદ્યાર્થીને આપણે નોકરી મિત્રો આપી છે. અને સાથે સાથે 2023માં 2769 જે ટેટ 1 જે પાસ થયા છે એની આવતી ભરતી પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ છે. એમ કુલ માન્ય અધ્યક્ષશ્રી 29,395 વિદ્યાર્થીઓ પાસ થયા, એમાંથી 7,889 આપણે વિદ્યાર્થીઓને નોકરી આપી છે. મેરિટ આધારિત આપણે આપી છે અને મેરિટ પ્રમાણે આપણે યુવાનોને ન્યાય આપીએ છીએ મિત્રો. એટલે મેરિટ જેનું છે એને જ મિત્રો નોકરી મળે છે. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી ટેટ 2ની મારે વાત કરવી છે. ટેટ 2નું પરીક્ષાનું વર્ષ આપણે 2011માં આપણે એક્ઝામ લીધી, એમાં 36,126 વિદ્યાર્થી પાસ થયા. એમાંથી આપણે જે નોકરી આપી છે 11,689. 2012માં આપણે એક્ઝામ લીધી ટેટ 2ની, એમાં 6,137 વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા. એમાંથી આપણે નોકરી આપી છે 7,198. અને સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી 2013માં આપણે એક્ઝામ લીધી અને એમાં આપણે 44,804 વિદ્યાર્થી ટેટ 2માં પાસ થયા. એમાંથી 4,649 વિદ્યાર્થીઓને આપણે નોકરી મિત્રો આપી છે. 2014માં 21,158 જે પાસ થયા વિદ્યાર્થીઓ, એમાંથી 3,428 વિદ્યાર્થીઓને આપણે વિદ્યાસહાયકમાં નોકરી આપી છે અપર પ્રાથમિકમાં. 2015માં 39,526 વિદ્યાર્થી પાસ થયા, એમાંથી આપણે 7,160ને માન્ય નોકરી આપી છે. 2017માં 50,755 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા માન્ય અધ્યક્ષ, એમાંથી 6,838 આપણે વિદ્યાસહાયકની માન્ય અધ્યક્ષશ્રી ભરતી કરી છે. કિરીટભાઈનો જે પ્રશ્ન જે છે, હવે 2023માં જે એક્ઝામ લીધી એમાં એમને મુદ્દો ઉપસ્થિત કર્યો છે. એમાં આપણે 37,450 આપણે ટેટ 2માં એક્ઝામ લીધી, એમાંથી માન્ય અધ્યક્ષશ્રી આપણે જે વિદ્યાર્થીઓના વિશાળ હિતમાં, શિક્ષણના હિતમાં આપણે કરાર આધારિત આપણે જે જ્ઞાન સહાયકની જે ભરતી કરી છે માન્ય અધ્યક્ષશ્રી, એમાં 37,450 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા. એમાંથી 12,710 આપણે જ્ઞાન સહાયક તરીકે એમને નિમણૂક માન્ય અધ્યક્ષશ્રી આપી છે. એમ કુલ મળીને 50,912 આપણે વિદ્યા સહાયકની ભરતી કરી છે જે ટેટ ટાટ પાસ થયેલા એમાંથી, અને પ્લસ 12,710 જ્ઞાન સહાયકની માન્ય અધ્યક્ષશ્રી ભરતી કરી છે. સાથે સાથે એમને ટેટ ટાટ અને ટેટ 1 ટેટ 2 અને ટાટની પણ વાત કરી તો સરકારી અને બિન સરકારી એમાં ત્રણ સર ટાટ છે માધ્યમિકમાં આવી જાય છે, એટલે હું ખુલાસો
એ ત્રણની જ વાત કરી છે ખાલી. હા, બરાબર છે. 2 1 ટેટ 1, ટેટ 2 અને ટાટ, આ ત્રણની જ વાત કરી છે.
ત્રણમાં ટાટની આ ત્રીજો નંબર જે ટાટની વાત કરી છે. સરકારી અને બિન સરકારી અનુદાનિત પ્રાથમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓમાં થયેલ શિક્ષકોની ભરતીમાં આજે ટાટ જે પાસ થયેલ જે છે એમાં 2013માં આપણે 1100 ભરતી કરીને જ વાત કરું સર, 1129ની ભરતી કરી, 2014માં 742, 2016માં 4063, 2017માં 1111, 2019માં 1838, 2021માં 5946, એમ કરીને કુલ 15,229. આમ વર્ષ 2013થી વર્ષ 2021 સુધીમાં ટાટ પાસ કુલ 15,229 ઉમેદવારોની ભરતી કરવામાં આવેલ છે.
માન્ય ત્રિકમભાઈ છાંગા,
માન્ય અધ્યક્ષશ્રી, શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1 અને ટેટ 2 અત્યાર સુધી કેટલી વાર એનું આયોજન થયું છે અને એમાં કુલ કેટલી ભરતી કરવામાં આવી છે?
આંકડો જ પૂછ્યો છે.
માન્ય અધ્યક્ષશ્રી,
કેટલીક વખત ભરતી કરી અને કેટલા લોકોની ભરતી કરી ટેટમાં અને ટાટમાં બંનેમાં?
હા સર, એ આજે આપી દઉં સર. માન્ય અધ્યક્ષશ્રી, સભ્યશ્રી જે પ્રશ્ન પૂછ્યો છે એમાં કુલ ટેટ 1માં 39,395 વિદ્યાર્થીઓ 2012થી જે 23 સુધીમાં જે પાસ થયા હતા એમાંથી આપણે 7,889 યુવાનોને આપણે વિદ્યાસહાયક તરીકે મિત્રો ભરતી કરી છે. સાથે સાથે ટેટ 2માં 2011થી આપણે 13 સુધીમાં જે આપણે ભરતી કરી છે એમાં 50,912 વિદ્યાસહાયકમાં અને 2023માં જે ટેટ ટાટ જે પાસ થયા છે એમને આપણે જે જ્ઞાન સહાયક તરીકે જે ભરતી કરી છે 12,710.
માન્ય અર્જુનભાઈ,
માનનીય અધ્યક્ષશ્રી, જ્ઞાન સહાયક છે એને કાયમી કરવા માગો છો કે કેમ? અને બીજો પ્રશ્ન એ છે કે જ્ઞાન સહાયક પહેલાં પ્રવાસી શિક્ષકો આપવાની જોગવાઈ હતી. મારે ત્યાં Mahatma Gandhi English medium school છે, એમાં 28 પ્રવાસી શિક્ષકો કામ કરતા હતા. જ્ઞાન સહાયક આપ્યા એટલે એ 28ને છૂટા કરવામાં આવ્યા, પણ જ્ઞાન સહાયક માત્ર એક જ મળ્યો. 27 જગ્યા એક જ સ્કૂલમાં ખાલી પડી. તો આજે બીજી જગ્યાએથી લઈ આવીને વ્યવસ્થા કરીને ચલાવવી પડે છે. એને કારણે આ જે સરકારી સ્કૂલો છે એની સંખ્યા પણ ઘટે છે.
શું કરવું જરા બોલો ને પ્રશ્ન ઉપર.
તો મારી માનનીય મંત્રીશ્રીને પ્રશ્ન એટલો છે કે જ્યાં સુધી આ ક્યાં તો જ્ઞાન સહાયક આપો આ સ્કૂલમાં, અને જ્ઞાન સહાયક ન મળે તો જે જૂના પ્રવાસી શિક્ષકોને ચાલુ રાખવા માગો છો કે કેમ?
માન્ય અધ્યક્ષશ્રી, સન્માન્ય સભ્યશ્રી જે સજેશન કર્યું છે, સૂચન એનો જે ચિંતા છે એ આપણા બધાની છે. એમાં જૂની પ્રવાસી યોજના જે માન્ય અધ્યક્ષ જે હતી એ આપણે જિલ્લા કક્ષાની એસએમસી અને મંડળોને આપેલી હતી. એમાં માત્ર બીએ થયેલો વિદ્યાર્થી એ લઈને એ શિક્ષણની સેવા લઈ શકતા હતા. પણ આપણે નવી એનઈપી પ્રમાણે જે ટેલેન્ટેડ અને એજ્યુકેટેડ ટીચર મળે એના માટે આપણે દ્વિસ્તરીય એક્ઝામ લઈને આપણે જ્ઞાન સહાયક આપીએ છીએ, એટલે તાલીમી શિક્ષક મળે, આપણો હેતુ આ છે. એટલે એના માટે એમની જે વાત સાચી છે કે જે પ્રવાસી શિક્ષકોની પોલિસી આ જ્ઞાન સહાયક ભરતી કરવાથી એ બંધ થઈ છે, પણ એ પ્રક્રિયા ચાલુ છે. અમે જે જ્ઞાન સહાયક જ્યાં જ્યાં ખાલી જગ્યા છે ત્યાં અત્યારે આપનારો પ્રોસેસ પ્રગતિ ચાલુ છે. એટલે એ ઇંગ્લિશ મીડિયમનો જે પ્રશ્ન ઊભો થયેલો છે એ પણ અમે આપીશું. અને સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા આપણે જિલ્લા પ્રાથમિક શિક્ષણ દ્વારા કરવામાં આવી છે. આપે પણ અમને રજૂઆત કરી હતી એ બહારથી, એટલે વૈકલ્પિક વ્યવસ્થા અત્યારે વિદ્યાર્થીઓ હિતમાં કરી છે. માન્ય અધ્યક્ષશ્રી, આવનારા સમયમાં એ જે વૈકલ્પિક વ્યવસ્થા પૂર્ણ કરીને નવેસરથી જ્ઞાન સહાયક જે છે એમને આપીશું. અને વિશેષમાં આ જૂની પ્રવાસી યોજના અંતર્ગત શિક્ષકોને જે